ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, આને શું કહેવાય? બેને મૂક્યું એને, આને ડોમિનો કાર્ડ.
ડોમિનો.
સરસ. ચલો, આપણે પહેલા ધોરણમાં ડોમિનો કાર્ડની ઘણી બધી પ્રવૃત્તિ કરી કરીને પછી સંખ્યા બનાવેલી, પછી સરવાળા, બાદબાકી એવી પ્રવૃત્તિ કરી.
હા.
પણ આજે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે, રમત રમવાની છે.
છે.
શું રમવાની છે?
રમત.
રમત. અંતાક્ષરી રમેલા ને આપણે કાલે રમેલા ને શબ્દ અંતાક્ષરી.
હા.
આપણે આજે સંખ્યાની અંતાક્ષરી રમવાની છે.
છે.
જો કઈ રીતે? તો બેન અહીંયા એક, એક કાર્ડ મૂકશે. ચલો, આ કેટલા છે? બાવન.
બાવન.
ચલો, બાવનમાં અહીંયા જો, અહીંયા કેટલા અંક છે?
બે.
બે. તો બે ઉપરથી તમારે સંખ્યા બનાવવાની છે. ચલો, કઈ બની?
બસ બાસઠ.
છવ્વીસ.
છવ્વીસ.
આ આ બે અને આ છ, તો વીસ ને છ કેટલા થાય?
છવ્વીસ.
છવ્વીસ. એવી રીતે બનાવવાની છે. ચલો, આ ટીમમાં જો આપણે બબે બબે ટીમ બનાવીએ. ચલો, આમાં કોણ આવશે? પાર્થ અહીંયા આવી જા. પાર્થ અને ઐશ્વર્યા આ બાજુ આવી જા બેટા. અને આ બાજુ રિદ્ધિ અને વિરાજ. રેડી? ચલો, રેડી છો?
હા.
રેડી બેટા? પાર્થ રેડી બેટા?
હા. હા.
રેડી? ચલો, હું એક અહીં સંખ્યા મૂકું છું, જોઈ લેવાની. ચલો, બોલવાની પણ, હા, કેટલી ધીમે રહીને બોલશો તો વાંધો નહીં, પણ બોલવાની સંખ્યા. ઐશ્વર્યાબેન.
સત્તર.
સત્તર. Very good. ચલો, સાત ઉપરથી સંખ્યા બનાવો.
સિત્તેર.
સિત્તેર. ચલો વિરાજ, જીરો ઉપરથી સંખ્યા બનાવો. જીરો આવવા જોઈએ. વાહ ભાઈ વાહ, જોરદાર. નવ, આઠ, સોરી આઠ.
આઠ.
સરસ, વેરી ગુડ. ચલો, આઠ ઉપરથી સંખ્યા બનાવો. આઠની લાઈન હશે કોઈ પણ. મજા આવે કે નહીં આવતી?
એક્યાસી.
એક્યાસી. Very good. ચલો, પછી બીજા બાળકો આવશે. હા, ચાર.
એક્યાસી.
હા, કેટલા કહેવાય?
અઢાર.
અઢાર. Very good. ચલો, આઠ ઉપરથી બનાવો યેસુબેન. આઠ એવા પાર તાર શોધવા લાગો ને તાર બેહી નહીં રહેવાનું, તમારે બંને રમવાની છે બેટા. આઠ શોધો, ચલો ફટાફટ. ચલો, કઈ સંખ્યા બની?
એસી.
એસી. ચલો, જીરો ઉપરથી.
બે.
બે. સરસ, વાહ ભાઈ વાહ. જો,
બાવીસ.
બાવીસ. સરસ. ચલો, બે ઉપરથી. રિદ્ધિ, તારે રમવાનું જોડે.
બે.
જીરો. ચલો, કઈ સંખ્યા છે?
પાંચ.
પાંચ. Very good. ચલો, પાંચ પરથી સંખ્યા બનાવો.
બાવન.
બાવન. Very good.
છવ્વીસ.
છવ્વીસ. Very good.
છવ્વીસ.
ચલો, છ ઉપરથી બનાવો.
છવ્વીસ.
કેટલા કહેવાય? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
છવ્વીસ. બાસઠ. ના, બાસઠ.
બાસઠ. એમ ના ગણવાનું બેટા. જો આ બાજુ દશકનો અંક, આ બાજુ એકમનો અંક કહેવાય. તો છ છે તો સાહીઠ ને બે બાસઠ.
બાસઠ. પચીસ.
ચલો, રમ, તમારે બંને રમવાનું, આ બાજુ બંને રમવાનું, પછી બીજા ચાર બાળકો આવશે, બરાબર? એક આ ગેમ અહીંયા અહીંયા આવશે એટલે ગેમ પૂરી.
એકાવન.
Very good. ચલો પાર્થભાઈ,
પંદર.
પંદર, વેરી ગુડ, શાબાશ.
ત્રેપન.
ત્રેપન,
છત્રીસ.
વેરી ગુડ, શાબાશ. ચલો, છ ઉપરથી સંખ્યા બનાવો. આ કેટલા બધા? મને તો ઘણા બધા દેખાય છ ઉપરથી તો.
બાસઠ.
બાસઠ, વેરી ગુડ. ચલો, બે ઉપરથી બનાવો.
બાવીસ.
બાવીસ, બાવીસ. ચલો, ફરી બનાવો ભાઈ, બે ઉપરથી બનાવો.
એક એક ઉપર એકવીસ.
મૂકી દીધા ને? સરસ, વાહ ભાઈ વાહ. ચલો, એક ઉપરથી.
સોળ.
સોળ, વેરી ગુડ. અહીંયા આવશે એટલે પૂરી ગેમ, પછી બીજા ચાર બાળકો આવશે, બરાબર? ચલો.
ત્રણ.
ત્રણ, વેરી ગુડ, શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો, આને પેટર્ન પણ કહેવાય. હા, બત્રીસ, સંખ્યાની પેટર્ન પણ કહેવાય.
બત્રીસ.
ચલો, બે ઉપરથી સંખ્યા બનાવો.
વીસ.
વીસ, સરસ, વાહ ભાઈ વાહ. કેટલા છે? સાત.
સાત.
બોલવાનું બેટા વિરાજ.
એકોતેર.
એકોતેર, વેરી ગુડ, શાબાશ. ચલો, એક ઉપરથી સંખ્યા બનાવો. ગેમ પૂરી થવા આવી. હા, તાળી પાડજો ભાઈ પછી મારા દીકરાઓ માટે.
એક આપણે એકોતેર.
ગલત. બોલવાનું, બોલ બોલવાનું.
સત્તર. સત્તર.
આ આ આ કેટલા છે?
એક.
એકડો. અને આ કેટલા છે?
સાત.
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 એકડ સાત કેટલા થાય? એકોતેર થાય.
સત્તર.
આપણે ઊંધી નથી બોલાવાની, સીધી બોલવાની છે. ચલો રે, બાસઠ, વેરી ગુડ.
બાસઠ.
જો આ લોકોને ભૂલ પડે એક કે બરાબર છે, કેમ બદલી કાઢ્યું? બરાબર જ છે ને? બે છે તો બે ઉપરથી સંખ્યા બનાવવાની છે, બરાબર છે. કેટલા કહેવાય એને?
બોતેર. ના, આપણે બાસઠ.
બાસઠ. આ તો ઊંધું જ બોલે છે.
બાસઠ.
ફરી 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 ફરી.
બોતેર. આ બોતેર.
કેટલા કહેવાય?
બોતેર. બોતેર.
બોતેર, સરસ. ચલો, બે ઉપરથી બનાવો. આ ગણવાનું બરાબર બેટા.
હવે બે ઉપર બનાવ.
ચલો, કોની વારી આવી તમારી? વિરાજભાઈ, તમારો વારો આવે. ચલો બેટા, હવે બે જ છે એટલે ગેમ પૂરી.
ચોવીસ.
ચોવીસ. ચલો, એક મૂકી દો એટલે ગેમ પૂરી. ચલો, કેટલાક છે? પિસ્તાલીસ.
પિસ્તાલીસ. પિસ્તાલીસ.
અને આમ ગણો તો ચોપન, પણ તમે આમ રમો છો ને એટલે પિસ્તાલીસ આયા. જો, ચલો, જોરદાર ક્લેપ કરો ભાઈ બંને બાળકો, ચારે ચાર બાળકો માટે. ચલો, હવે આવશે,
બેન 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 બેન.
જો બધાનો વારો આવશે. આના પછી બીજા ચાર બાળકો આવશે, બરાબર? બધાને દરેકનો વારો આવી જશે. ચલો, આ બાજુ કોણ આયા? હિમાંશીબેન, હિમેશભાઈ, જયેશભાઈ અને આદિત્યભાઈ. રેડી છો બેટા? પાક્કું?
હા.
બીજા ધ્યાન રાખે. ચલો, એક સંખ્યા મૂકું છું. ચલો, આ મૂક્યા છે પાંચ.
બોતેર.
પાંચમાં કેટલા આવે ભાઈ? બોતેર આવે કે બાવન આવે?
બાવન.
ચલો જયેશભાઈ.
ચોવીસ.
Very good. ચલો ચાર ઉપરથી સંખ્યા બનાવો.
પિસ્તાલીસ.
બરાબર છે. હિમેશ બરાબર મૂકતો હતો, કેમ લઈ લીધું? ચલો પાંચ ઉપરથી આમ કર દો એટલે દેખાય. આમ આમ કર દો. હા, જો મળે ત્રેપન.
ત્રેપન.
વેરી ગુડ, શાબાશ. ચલો ત્રણ ઉપરથી સંખ્યા બનાવો.
એકત્રીસ.
એકત્રીસ. ચલો અહીંથી અમે આમ વળાંક લઈ લો. હા, એમ.
અગિયાર.
અગિયાર. અરે વાહ, મસ્ત બનાવી તે તો બેટા,
સોળ.
સરસ, વેરી ગુડ.
બાસઠ.
બાસઠ. આમ નજીક આમ પડી જશે બેટા, આમ આમ લાવો થોડુંક. ચલો બે ઉપરથી બનાવો ભાઈ. કોનો વારો આવ્યો? કેટલા કહેવાય એને? સાચું છે. પેલા મૂકવાનું અને સંખ્યા ફરજિયાત બોલવાની છે. હિમેશ ગણજો, કેટલા થયા?
ત્રેવીસ.
ત્રેવીસ. ચલો ત્રણ ઉપરથી સંખ્યા બનાવો જયેશભાઈ. નજીક આવી જાઓ તમે બધા, નજીક આવી જાઓ.
તારા થગડી આવી.
આદિત્ય તારે શું મૂકવાની? તમે બંને એટલે બંનેને મૂકવાની.
છત્રીસ.
છત્રીસ. Very good. ચલો છ ઉપરથી બનાવો. છ ઉપરથી સંખ્યા શોધો.
બાસઠ.
Very good. ચલો મૂકો બેટા.
બાવીસ.
બાવીસ. સરસ. ચલો બે ઉપરથી બનાવો બેટા સંખ્યા.
વીસ.
વેરી ગુડ, શાબાશ. ચલો જીરો પરથી કેવું મૂક્યું જો હિમાંશીએ?
છ.
છ. ચલો હવે છ પરથી બનાવો ભાઈ. છ પરથી બનાવો. છ પરથી બનાવો. વેરી ગુડ, શાબાશ. સાઠ ને ત્રણ ત્રેસઠ.
ત્રેસઠ.
અરે વાહ, આવડી ગયું મારા છોકરાને તો. ચલો ત્રણ પરથી બનાવો બેટા જયેશભાઈ. આદિત્યભાઈ તમે તો બનાવો.
ચોત્રીસ.
ચોત્રીસ. Very good. ચલો ચાર પરથી બનાવો. ચાર પરથી બનાવો. ચલો શોધો શોધો, ઘણા બધા ચાર દેખાય મને તો. ચલો વેરી ગુડ, શાબાશ.
ચુમ્માલીસ.
જો હિમાંશી કેવું ફટાફટ આવડે આવડે ને?
પિસ્તાલીસ.
પિસ્તાલીસ. વાહ, હા, નજીક નજીક. ચુમ્માલીસ પિસ્તાલીસ. સરસ સરસ, વેરી ગુડ. ચલો પાંચ ઉપરથી બનાવો હિમેશભાઈ. ચલો બે નથી રહેવાનું. પાંચ શોધો. વેરી ગુડ, શાબાશ. કેટલા છે? પચાસ ને એક.
એકાવન.
બોલવાનું બેટા. સરસ સરસ હા બેટા, જોરદાર. એકાવન. ચલો કેટલા મૂક્યા? બોલવાનું.
તેર. બાર. બાર.
આ આ એક છે ને, આ કેટલા દોઢ છે? જો જોઈ બે છે તો એક ને બે કેટલા થાય?
બાર.
એક એક જ બગડ બાર.
બાર.
દસ ને બે બાર.
બાર. બાર.
ચલો બે પરથી સંખ્યા બનાવો હિમેશભાઈ.
ત્રેવીસ.
ત્રેવીસ, સરસ. ચલો, પૂરી થવા આવી ગેમ તમારી ભાઈ. પછી હારી જશો હા, જેમ ખોટું પડે ને હારી જાય.
ચોત્રીસ.
હિમાંશીબેન, ધ્યાન રાખજો. ફરી બોલજો.
ચોત્રીસ.
હા,
એકતાલીસ.
<laughs> બેતાલીસ, સરસ. ચલો, બે પરથી બાવીસ, વાહ ભાઈ વાહ.
બાવીસ.
ચલો, બે ઉપરથી બનાવો, બે ઉપરથી બનાવો ભાઈ.
એકવીસ.
એકવીસ. કેમ પાર્થભાઈ બગાસા આવે બેટા? પછી પાણી પી આવજે. હા,
દસ.
Very good. ચલો, જીરો પરથી બનાવો ભાઈ, જીરો પરથી એકદમ સહેલું.
પાંચ.
પાંચ, શાબાશ. ચલો, આટલું જ રહ્યું, પછી બીજા બાળકો આવશે.
બાવન.
બાવન, સરસ. ચલો, બે પરથી બનાવો ભાઈ સંખ્યા. બે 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 બે. આ બધા મને કેટલા બધા દેખાય.
ચોવીસ.
ઊંધું મૂકો બેટા. હા, એમ. ચોવીસ, સરસ.
બેતાલીસ.
બેતાલીસ. ચલો, બે બે.
બાવીસ.
બાવીસ, વેરી ગુડ. ચલો, બે રહ્યા, પછી પૂરું ગેમ.
ત્રેવીસ.
ત્રેવીસ. ચલો, એક મૂકી દો એટલે પૂરું. તેર આ મૂકી દો, ત્રણ વાળું.
મૂકી દે. તેત્રીસ.
તેત્રીસ, શાબાશ. ચલો, તાલી પડો, ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો.